દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાંથી ઝટકો લાગ્યો છે. કોર્ટે કેજરીવાલ અને કે કવિતાની ન્યાયિક કસ્ટડી વધારી દીધી છે. દિલ્હી દારૂ કૌભાંડ સંબંધિત money laundering કેસમાં અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી સાત મે સુધી લંબાવવામાં આવી છે. તો દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટે દારૂ કૌભાંડ સંબંધિત ઈડી કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને બીઆરએસ નેતાઓ kkavita અને ચેનપ્રીત સિંઘની ન્યાયિક કસ્ટડી સાત મે સુધી લંબાવી છે. ગયા સોમવારે દિલ્હી હાઈકોર્ટે કાયદાના વિદ્યાર્થી પ્રત્યે સખત નારાજગી વ્યક્ત કરી હતી, જેણે મુખ્યપ્રધાન કેજરીવાલને એક્સાઇઝ નીતિ અને અન્ય બાબતોમાં વચગાળાના જામીનની માંગ કરી હતી. કોર્ટે તેમને પૂછ્યું કે તમને આ વીટો પાવર ક્યાંથી મળી છે? શું તમે સંયુક્ત રાષ્ટ્રના સભ્ય છો? નિર્ણય તો લઈ લો જે લીધો છે, તો અહીં શા માટે આવ્યા? તો કેજરીવાલને તમારી મદદ કે તમારી નિર્ણયની જરૂર નથી. કેજરીવાલે પણ અરજી સામે વાંધો ઉઠાવ્યો હતો કે તેને કાયદાનો દુરુપયોગ ગણાવીને અરજીકર્તા પાસેથી મદદ લેવાનો ઇનકાર કર્યો છે. એક્ટિંગ ચીફ જસ્ટિસ મનમોહન સિંહ અને જસ્ટિસ મનમીત પ્રીત પ્રીતમસિંહ અરોરાની ડિવિઝન બેન્ચે જણાવ્યું હતું કે કાયદાનો સ્થાયી સિદ્ધાંત એ છે કે પીડિત પક્ષે કોર્ટનો સંપર્ક કરવો જોઈએ. બેન્ચે કહ્યું કે નિશંકપણે પીઆઈએલમાં લોકસ સ્ટેન્ડીની ભૂમિકા હેઠળ હળવી કરવામાં આવી છે. તો જો કે ગરીબ અથવા સામાજિક અને આર્થિક રીતે પછાત અથવા અપંગ વ્યક્તિઓ તેમના અધિકારોથી વંચિત ના રહે તે સુનિશ્ચિત કરવા માટે આ કરવું જોઈએ. તેમાં કહેવામાં આવ્યું છે કે કેજરીવાલ ન્યાયિક કસ્ટડીમાં છે અને તેમની પાસે કોર્ટનો સંપર્ક કરવાનું સાધન છે, જે તેમણે હકીકતમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સમક્ષ કર્યો છે. બેન્ચે કહ્યું કે પરિણામમાં આ કોર્ટનું માનવું છે કે અધિકાર ક્ષેત્રના સિદ્ધાંતમાં કોઈક છૂટછાટની જરૂર નથી.